જય જવાન જય કિસાનના નારા જે આપણા ભારત દેશની અંદર અત્યારે ગુંજી રહ્યા હ, એના વિશે તમે શું કહેવા માંગો છો?
એના વિશે કશું કહેવાનું નહીં, મારે તો એટલું જ કહેવું કે જોઈ લો આ ડોગર દેખાય હ, હજુ તો આ નમૂનો હ ડોગરનો, આ પૂરા બોધેલી છે.
હમ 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 હમ
સરકાર ગઈ સાલ જે ભાવ આલેલો એના કરતા આ વર્ષે સો રૂપિયા ઓછો કરી દીધો.
હમ
એટલે આપણે ગઈ સાલ જે ચારસો ઉપર જતી હતી એ આ વર્ષે ત્રણસો ચાલીસ ત્રણસો ત્રીસ થઈ ગઈ.
બરોબર, બરાબર.
એટલે સારું આટલો બધો ભાવ ઘટ્યો તોય ખેડૂતો પાછા પડ્યા નહીં.
હમ નહીં,
હવે બીજું કે સરકાર તો રૂઠી, પણ રૂઠ્યો ઉપરવાળો જગતનો નાથ, એટલે ખેડૂતો થઈ ગયા હવે લાચાર. હવે અમારે તો એક જ માગણી હ કે શું કરવું, તો હવે જે આ ત્રણસો રૂપિયા ભાવ થઈ ગયો અત્યારે કે ત્રણસો ત્રીસ ને ત્રણસો વીસ રૂપિયા ચાલે હ, પણ આપણે હવે આ ભાવમાં નથી વેચવી,
બરાબર, એ જ ચાલે. તો
અલ્યા
આપણે ફાયદો કરાવવો વેપારીઓને, કેમ સરકારને.
વેપારીઓનો ફાયદો
હા કાકા, આપણે ઓછા ભાવમાં વેચીશું તો શું સરકારની પ્રગતિ થશે?
એવું એમ?
હા, અને જે સરકારના ત્રણસો સીટ મળેલી એમને સીધી જ ચારસો પાર.
એટલે ખેડૂત
કાકા તો અત્યારે ભાજપ સરકાર એટલે એમને સીટો તો મળવાની છે.
તો એ કઈ રીતે મમા?
એ કઈ રીતે કે આ બોધેલા પૂરા હે ને, આ આપણે પૂરો હંગાત બસો ને એસી રૂપિયામાં આપી દેવાની હ.
હા હા હા,
ત્રીસ તારીખ સુધીમાં જે વેપારી જેને સરકારને લેવી હોય, હું તો કહું કે આ ભાજપ સરકાર ખરીદી લે, બસ બસો બસો એસી.
શું કહો મામા તમે? વીસ કિલો નો ભાવ પૂરો અરે બસો એસી.
અને આ બોધ્યા વગરનું હજુ આ જોઈ શકો આ તમે, આ બોધ્યા વગરનું છે.
હમ હા હા, આનો ભાવ શું?
આ બસો સાઠમાં બસો સાઠમાં બસો સાઠમાં ખાલી બસો સાઠ.
કેટલા દિવસ સુધીની ઓફર?
ત્રીસ તારીખ સુધી, ત્રીસ તારીખ ત્રીસ દસ સુધીમાં જેને જોઈએ લઈ જાઓ.
કોઈ પણ ન ખરીદવી હોય તો વહેલા એ પેલા.
હા કો પેલા આના જો આ ડોગર બતાવી દો, આ ડોગર
અને મામા આ ડોગર નો શું ભાવ? આ એકસો સાઠ રૂપિયા.
ના, આ હા ચલો એકસો સાઠ કાપીને લઈ જવાનું તમારે એકસો સાઠ રૂપિયા મણ, બરોબર?
તો શું વાત કરો છો? એકસો સાઠ રૂપિયા વીસ કિલો ના, વીસ કિલો ના.
ઘાસ સાથે એકસો સાઠ રૂપિયા વીસ કિલોના, બરોબર?
બોલો, વહેલા એ પેલા.
સરકારને કઈ આટલો બધો ભાવ તો કોઈ નહીં ખેડૂત આલે, બાકી ગુજરાતના બધા ખેડૂતો અત્યારે હાલવા તૈયાર થઈ ગયા. કાપીને લઈ જાઓ બસો એકસો સાઠ રૂપિયા.
અત્યાર સુધી અત્યાર સુધી સરકાર અને વેપારીઓ ભાવ નક્કી કરતા આયા હ, પણ આજે એક ખેડૂતનો જગતનો તાત એ જાતે પોતે એના માલની કિંમત કરે હ.
કારણ એની પાછળનું કારણ હે કે
એની પાછળનું કારણ તમે એવું કહેવા માંગતા હશે કે કેમ આજે ભાવ એમની જાતે નક્કી કરે હ, તો અમારા હસતા મુખ ઉપર ના જશો. અમારી વેદના એ એક ખેડૂત જ સમજી શકશે, બાકી બીજા કોઈની તાકાત પણ નથી કે એવો એક ખેડૂતની વેદના સમજી શકે.
બીજો કોઈ સમજવા. નથી. અરે હું બીજી વાત કરું, રાજકોટમાં મેળો હતો અને વરસાદ પડેલો તો ઘણા બધા મીડિયા વાળાએ આપી દીધી હો, વરસાદથી ઘણા વેપારીઓને નુકસાન થયું, આ થયું, તે થયું, બધું જ. હા, વેપારીઓને નુકસાન થયું એ દેખાયું. નવરાત્રીમાં વરસાદ પડ્યો તો ખેલૈયાઓનું નુકસાન, એ રાસ ગરબા વાળાના, આયોજન વાળાના, પાર્ટી પ્લોટ વાળાના કરોડોનું નુકસાન થયું. આ ખેડૂતોનું નુકસાન કોઈ નહીં દેખાય. આ ખેડૂત જે જગતનો તાત, તમારા પેટમાં જે અનાજ પડ્યું હોય એ અમારા બાપનું હોય, અમારી મહેનતનું હોય, પણ એ તમને નહીં દેખાય. તમને પેલા રાસ ગરબા ના રમયા પાર્ટી પ્લોટ વાળાનું દેખાશે, રાજકોટમાં જે મેળો ભરાયો ને તો નુકસાન થયું એ દેખાશે, પણ આ જગતના તાતનું નહીં દેખાય. કોઈ મીડિયા વાળાએ નહીં આલ્યું હોય, કારણ કે ખેડૂતની વેદના ફક્ત ખેડૂત જ સમજી શકવાનો, બીજો કોઈ સમજવાનો નહીં. અને અમારે અત્યારે બસ આ ભાવમાં આલી જ દેવાનું હે ડોગર, જેને જોઈએ એને મફરીઓ જોઈતી તો જાઓ સૌરાષ્ટ્રમાં, પાછો આ જ ભાવમાં આલશે. કારણ કે પેલા કરદા કરતા બહુ આવડે હે ને સૌરાષ્ટ્ર બાજુ તો, અને એ જ કરદાના વિરોધમાં ખેડૂતો જેલા અને એમને તમે દિવાળી બગાડી હે ને, એટલું યાદ રાખજો. ભલે અત્યારે અમારી પર જગતનો તાત રૂઠેલો હોય, પણ જે દિવસ ખેડૂત રૂઠ્યો ને તે દાડ સરકારને પણ ખબર પડશે કે કેવી હાલત થશે. એટલે કશું વાંધો નહીં, અત્યારે તો અમે ખેડૂતો લાચાર છીએ ને લાચાર જ રહેવાના હે, કારણ કે ન્યા સરકાર અમારું નહીં વાપરતી અને જગતનો તાત નહીં ઉપરથી વાપરતો. એટલે સારું તકલીફ એવી આવી હે કે શું કરવું ને શું ના કરવું.
તો શું મામા તમને એવું નહીં લાગતું કે આપણો પણ એક દિવસ એવો આવશે?
એટલે એક દિવસ નહીં, એક દિવસ એવો આવશે ને ખેડૂતોનો કે સરકાર તો આપણને એમ પૂછશે કે બોલો તમારે શું કરવું, કેવો ભાવ જોઈએ,
હમ આપણી આવનારી પેઢીઓને સવાલ કરશે, હે?
સવાલ કરશે, આવતા આવનારી પેઢીઓને સવાલ કરશે.
આપણને નહીં તો આપણા ખેડૂતોની આવનારી પેઢીને સવાલ કરશે.
એટલે એવા દાડા આવવાના. એટલે ખેડૂત મિત્રોએ પણ ખાસ વિનંતી કે કશું ગભરાવાની જરૂર નહીં, ભલે આજે જગતનો નાથ આપણી પર રૂઠેલો હોય,
અને આ વિડીયો જે ઉતાર્યો છે એ ખરેખર મજાક ના ગણતા તમે ખેડૂત મિત્રો. અને કોઈ પણ જે ચોખા ચાવલ ખાવા વાળા જે વ્યક્તિઓ હોય એ કોન ખોલીને હોબળી લે કે જે અત્યારે હાલ અમે જે ભાવ નક્કી કર્યો હોય ને એ ત્રીસ તારીખ સુધીનો ભાવ હોય. જે કોઈ પણ લેવું હોય તો આ ખેડૂતની જુબાન હ, એક વખત બોલીને બીજી વખત ફરે નહીં.
જેને જોઈએ એના આ ખેડૂતની જુબાન હ
આ પૂરા હારે જે તમને મોમાએ ભાવ કયો બસો ને એસી રૂપિયા વીસ કિલોનો ભાવ, કાન ખોલીને સાંભળજો, વીસ કિલોના બસો ને એસી રૂપિયા પૂરા રે.
બસો એસી, આ પાછું બસો સાઠ
અને આ બોધ્યા વગરનું એ બસો સાહીઠ, અને આ વાડ્યા વગરનું જે હ એકસો સાહીઠ રૂપિયા ત્રીસ તારીખ સુધીનો સમય તમારી માટે અને આપી દેવાનો.
આપી દેવાનો હ. આ સેલ ખોલ્યો હોય એવું જ સમજી લેજો છે, બરોબર
સેલ સેલ સેલ. તો જય જવાન.
મોમાં ઘરાક આવે તો મારામાં મોકલજો, મારે આલી જ દેવાનું હોય, બધું આલી દેવાનું, બારે બાર વીઘવાનું.
હે? બોલો, વિચાર કરો તમે. કારણ કે જો આ વિડીયોને લાઈક અને કોમેન્ટ જો કોઈ ના કરે ને તો સમજી લેવું કે ખરેખર ખેડૂતની વેદના કોઈની જોડે પહોંચી નહીં.
નહીં
એટલે લાઈક ને કોમેન્ટમાં જય જવાન જય કિસાન જ લખજો. અમારે કશું તમારો ભાવ ભાવ જોઈતો નહીં, બરોબર?
નથી.
કારણ કે અત્યારે જગતનો નાથ રૂઠેલો હ અને નેચર સરકાર રૂઠેલી હે. ખેડૂતો માટે કોઈ કશું થવાનું નહીં.
કોણ ક્યાં સરકાર રૂઠેલી હે? સરકાર તો તૂટેલી હે.
હારી આ વાત સાચી છે.
કઈ રીતે
કઈ રીતે તૂટી હે?
અલ્યા આ બધા
તૂટ્યા વગર જીએસટી ઘટાડ્યું
કઈ રીતે તૂટેલી અઢાર ટકા જીએસટી હે ભાઈ?
ઘટાડ્યું
કેટલા સમયથી જીએસટી નો કાયદો જે અમલમાં લેવાયો મામા, એ કયા સાલમાં લેવાયેલો એ તો આ ભાઈને સમજાવો. એથી એ અગાઉ વર્ષો પહેલા જીએસટી હતી,
નથી. અને બીજું બીજી વાત, લોકોને જો તો એ નહીં ખબર પડતી કે જીએસટી ભરે કોણ.
એટલે પણ
મેઇન પોઈન્ટ મેઇન પોઈન્ટ લોકોને એ ખબર નહીં કે જીએસટી ભરે કોણ, પણ એ ખબર કે જીએસટી હંમેશા છેલ્લો ખરીદનારો વ્યક્તિ ભરે, વેપારીઓ ભરતા નહીં.
બરાબર નહીં?
એમને તો ઉપરથી જીએસટી મળી જ જાય.
હમ
એવા અઢાર ટકા જે નેચા હાલે એ એ એના નેચાવાળો અઢાર ટકા ઉમેરીને હાલે, એટલે એમને તો જીએસટી મળી જાય. જીએસટી જે વાપરે એને જ મળે.
જીએસટી નો મતલબ શું મામા? કે જીએસટી કોણ ભરે અને કોણ નહીં એ આપણા ખેડૂતોના સરકાર ગવાર અને ગધેડા સમજે. તો એનો તફાવત તમને બતાવું કે કંપનીએ સાધન લોન્ચ કર્યું, ટ્રેક્ટર લોન્ચ કર્યું ખેડૂતો માટે, બરાબર?
હમ હમ
અત્યારે સરકાર એવું કહેવા માંગે કે સબસિડી ખેડૂતોને પચાસ ટકા પચીસ ટકા સબસિડી આપે, બરાબર? ખેડૂતો હરખે માતા નહીં, પણ એનું કારણ કે કંપનીએ વાહન બનાવ્યું અને એ વાહન ધારો કે ટ્રેક્ટર બનાવ્યું, એ ટ્રેક્ટર મોમાં કંપનીમાંથી શોરૂમમાં આવીને શોરૂમમાં ખેડૂતે લીધું, તો ખેડૂત એની તમામ જીએસટી બનવાથી મોડીને એને ખરીદવા સુધીની જીએસટી કોણ ચૂકવે?
હમ ખેડૂત
ખેડૂત ચૂકવે. ખેડૂતના જ્યારે ખેડૂત ખરીદી લે એને તો ખેડૂત કોની પર જીએસટી ચડાવશે? શું એના આ જમીન માતા ઉપર જીએસટી ચડાવશે?
ખેડૂતને જ ચૂકવવી પડે.
કની પર ચડાવશે? તો
હોના પર ના સડાય, હોના પર
સોના ચાંદી ઉપર થોડા.
અમે એ જ કહેવા માંગે, ચલો એ પોઈન્ટ કે હોનાના ભાવ આટલા બધા વધ્યા તો અનાજના ભાવ ઘટ્યા કેમ?
હમ
એ
હોનામાં બધા એટલા ઘટ્યા ના અનાજમાં
હે
એમાં શું હ
કશું હોય?
બોલો.
કે જે અનાજના ભાવ ઘટવાનું કારણ એ હ કે સરેરાશ આ દુનિયાની અંદર કોઈ અનાજ નહીં ખાતું,
હોનાના બિસ્કીટ બને વિક્રમભાઈ,
હમ
અનાજ ખાઈને નહીં રહેતા, બધા સોનું અને ચોદી ખાઈને રહે, તો જ એવું બને ને કે ભાવ ચડતા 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 આજે એક લાખ ના પચીસ હજારે પહોંચવાનું કારણ શું?
હોનાના બિસ્કીટ બને અને એ હોનાના બિસ્કીટ બધી જનતા ખાય એટલે એના ભાવ વધ્યા.
જો વ્યક્તિ મનુષ્ય એને જો ખાતો ના હોત તો એના ભાવ વધતા હોત?
કોમેન્ટ જરૂર કરજો જગતના તાત માટે, કારણ કે તમારા પેટમાં પડેલું અનાજ પણ કોઈના પરસેવાએ પેદા થયેલું છે. ચાર મહિનાની મહેનત આ તમને દેખાઈ રહી છે ખેતરોની અંદર. હજુ તો આ ઠીક વાત હ, વરસાદની આગાહી ચાલુ હ, બીજા બધા ચાયડોમાં તો પાણી ભરાઈ ગયું હ, જેમાં પાણી નહીં ભરાયું એનો જ વિડીયો તમને બતાવ્યો હ. કારણ કે સરકાર પાછળથી પેલું એ આલશે શું
સહાય, અને સહાય ક્યારે આલશે, એનું સર્વે ક્યારે થશે?
સહાય સહાય કરશે કેવી? હા,
જ્યારે આ ખેતરમાંથી આ અનાજ આપણે જ્યારે અને દિવાળી ચોપીને બારી મેલીશું, જ્યારે આની રાખ પણ નહીં હોય, રાખ પણ ઉડીને હવા ભેગી થઈ જઈ છે, તારે સાહેબ આઈને એવું કહેશે કે કઈ છે તમારું બગડેલું અનાજ બતાવો.
તા પછી હમ હા, અને એમાં પણ પાછું નિયમ કે આમાં પાછી તમારી લાગવગ ચો હોય શું હોય. સામાન્ય ખેડૂતને તો આની કોઈ સહાય મળતી નહીં પાઈ.
નહીં.
એ મોદી સરકાર સુધી વિડીયો પહોંચાડી દેવો તો પહોંચાડી દેજો, અમે કોઈનાથી બીતા નહીં, કારણ કે જગતનો નાથ અને જગતનો તાત જે પણ ગણો ને એ ખેડૂત જ છે, એટલું યાદ રાખજો. બાકી જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ જરૂર શેર કરજો.
અને શેર
કોમેન્ટમાં મારે જય જવાન જય કિસાન જોઈએ, એની પાછળનું એક જ કારણ કે સરહદ ઉપર જવાન ઊભો હ તાણા આપણે સુરક્ષિત હ, અને ખેતરમાં ખેડૂત ઊભો હ તાણા આ દેશ સુરક્ષિત હ. આપણા મિટ્ટીને પ્યાર કરીએ, આપણા દેશને પ્યાર કરીએ હ, એ ખાલી જવાન અને કિસાન જ કરે, બીજા કોઈને કોઈ લેવા દેવા હ નહીં.
નહીં.
જય હિન્દ, જય રણછોડ, જય જવાન, જય કિસાન.
જય કિસાન.